નમસ્તે બાળ મિત્રો, મજામાં ને?
હા.
તો આજે આપણે મથી ઉચ્ચાર થતા શબ્દો બોલીશું. મગ,
મગ,
મન,
મન,
મસ,
મસ,
મત,
મત,
મધ,
મધ,
મજા,
મજા,
મહી,
મહી,
મધુ,
મધુ,
મરી,
મરી,
મગા,
મગા,
મહા,
મહા,
મગન,
મગન,
મગર,
મગર,
મચક,
મચક,
મયુર,
મયુર,
મહાન,
મહાન,
મરજી,
મરજી,
મદારી,
મદારી,
મરચું,
મરચું,
મગજ,
મગજ,
મદનિયું,
મદનિયું, મરણ,
મરણ, મલાઈ,
મલાઈ,
મમતા,
મમતા,
મનીષા.
મનીષા.
મજા આવીને? Bye bye.